એકાદશીના દિવસે આ પાંચ ઉપાય જરૂર કરજો. સનાતન ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. શ્રાવણ મહિનાના વદ પક્ષની એકાદશી ઓગણત્રીસ વીસ ઓગસ્ટ ઓગણીસો ચોવીસ અને ગુરુવારના દિવસે છે. આ દિવસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે તેમની સંપૂર્ણ ભક્તિભાવથી પૂજા કરવામાં આવે છે. એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને તેને સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય છે. તમને જણાવી દઈએ કે એકાદશીના દિવસે કેટલાક એવા ઉપાય છે જેને કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત કરી શકાય છે. તો ચાલો જાણીએ એ ઉપાયો વિશે. એ ઉપાયો વિશે જાણીએ તે પહેલા વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એક. સુખી લગ્ન જીવન માટે કરો ઉપાય. સુખી દાંપત્ય જીવન માટે એકાદશીના દિવસે તુલસીના છોડની પૂજા કરવી ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ છે. તેથી આ ઉપાયને અનુસરવાથી વ્યક્તિનું વૈવાહિક જીવન સુખી રહે છે. આ ઉપરાંત સંબંધો પણ મજબૂત બને છે. તુલસી સંબંધો પણ મજબૂત બને છે. તુલસી પૂજાથી દંપતીના જીવનમાં દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. બે. આર્થિક તંગીથી છુટકારો મેળવવા માટે એકાદશીનો ઉપાય. જો તમે તમારા જીવનમાં આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોવ તો એકાદશીના દિવસે સવારે સ્નાન કરો. આ પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિધિવત પૂજા કરો. સાથે જ ભગવાનને તેમની પ્રિય વસ્તુ અર્પણ કરો કરો. આ ઉપાય અપનાવવાથી તમારી આર્થિક તંગી દૂર થઈ જશે. ત્રણ. એકાદશીના દિવસે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ માટે વિશેષ ઉપાયો કરવામાં આવે છે. તેના માટે ચંદન અથવા કેસરમાં ગુલાબ જળ મિક્સ કરીને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરો. હવે માથા ઉપર તેનો ટીકો લગાવી લ્યો. આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. ચાર. સનાતન ધર્મમાં અન્ન અને વસ્ત્રોનું દાન કરવું શુભ માનવામાં આવે છે. એકાદશીના દિવસે તમારે જરૂરિયાતમંદોને અન્ન અને વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આમ કરવાથી જીવનના દરેક કાર્યમાં સફળતા મળે છે.
તેમજ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. સી થાય છે. પાંચ. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મંદિરમાં જઈને સોપારીના પાન ઉપર ઓમ વિષ્ણવે નમઃ લખીને ભગવાનને અર્પણ કરો. આ પછી ભગવાન વિષ્ણુની પૂર્ણ વિધિથી પૂજા કરો. પૂજા કર્યા પછી તે પાન તમારી તિજોરીમાં રાખો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યક્તિને ક્યારે આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી. છ. એકાદશીના દિવસે પૂજા દરમિયાન સિક્કા પર રોલી, અક્ષત અને ફૂલ ચઢાવો. આ પછી તેને લાલ કપડામાં બાંધીને તમારા ઘર કે ઓફિસમાં રાખો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી વ્યક્તિને તેના કાર્યક્ષેત્રમાં પ્રગતિની તકો મળે છે અને ઇચ્છિત પરિણામ પણ મળે છે. સાત. સંતાન સુખ મેળવવાના ઉપાય. જો કોઈ દંપતીને સંતાન ન હોય તો એકાદશીના દિવસે દંપતીએ ખાસ કરીને સંતન ગોપાલ મંત્રનો જાપ કરવો જોઈએ. તેનાથી સંતાન પ્રાપ્તિની ખુશી મળી શકે છે. આઠ. એકાદશીના દિવસે પીપળાના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવો અને ઝાડની આસપાસ પરિક્રમા કરો. આમ કરવાથી ભગવાન વિષ્ણુની સાથે પીપળાના વૃક્ષમાં રહેનારા તમામ દેવી દેવતાઓ પ્રસન્ન થશે. આ ઉપરાંત પિતૃ દોષથી પણ તમને રાહત મળશે. નવ. એકાદશીના દિવસે દાન અને પુણ્યનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ દિવસે કપડાં, અનાજ, ફળ, દૂધ, દહીં, ઘી વગેરેનું ગરીબ અને જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ. વિદ્યાર્થીઓ માટે આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે સવારે સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુની મૂર્તિને કેસરવાળા દૂધનો અભિષેક કરવો જોઈએ. આ પછી શ્રીમદ ભાગવત કથાનો પાઠ કરવો જોઈએ. દસ. એકાદશીની સાંજે તુલસીની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતી વખતે તુલસીની સાત અને અગિયાર વાર પ્રદક્ષિણા કરો. આમ કરવાથી નોકરી અને વ્યવસાયમાં ઘણી પ્રગતિ થશે. અજા એકાદશીના રોજ રચાઈ રહ્યા છે શુભ યોગ. અજા એકાદશીના દિવસે આર્દ્રા નક્ષત્રમાં સર્વાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે. તેમજ આ બધા યોગોનો સંયોગ સિદ્ધિ યોગ સાથે થાય છે. ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે, ત્યારે આ વખતે ગુરુવારના રોજ અજા એકાદશી ઉજવવામાં આવશે, જેથી તેનું મહત્વ વધી જાય છે. અજા એકાદશી ખાસ મહત્વ ધરાવે છે.
અજા એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાનો ઉપાય માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. સાથે જ પ્રગતિ થાય છે અને શાંતિ અને મોક્ષ પણ પ્રાપ્ત થાય છે. અજા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ આધ્યાત્મિક રીતે આગળ વધે છે. મધુસૂદન ભગવાન કૃષ્ણના જણાવ્યા અનુસાર આ એકાદશીની કથા માત્ર સાંભળવાથી અશ્વમેધ યજ્ઞનું ફળ મળે છે. અજા એકાદશી વ્રત કથા. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આ એકાદશી વ્રતના વિધિવિધાન અને મહત્વ અંગે જણાવ્યું હતું. તેમણે અર્જુનને જણાવ્યું કે શ્રાવણ મહિનામાં આવતી આ અજા એકાદશી વ્રતની કથાને ભક્તિભાવ સાથે સાંભળવાથી જ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળી જાય છે. સાથે જ દરેક પ્રકારના પાપ પણ દૂર થઈ જાય છે. શ્રીકૃષ્ણ કહે છે કે પૌરાણિક કાળમાં અયોધ્યામાં શ્રીરામના વંશજ ચક્રવર્તી રાજા હરિશ્ચંદ્ર થયા હતા. તેઓ સત્યનિષ્ઠા અને પ્રામાણિકતા માટે પ્રસિદ્ધ હતા. દેવતાઓએ તેમની પરીક્ષા લીધી, જેથી રાજાએ સપનામાં જોયું કે ઋષિ વિશ્વામિત્રને તેમણે પોતાનું રાજ્ય દાન આપી દીધું છે. સવારે સાચે જ વિશ્વામિત્રએ તેમને કહ્યું કે તમે સપનામાં મને તમારું રાજ્ય દાન આપ્યું છે. તે પછી રાજા હરિશ્ચંદ્રએ સત્યનિષ્ઠ વ્રતનું પાલન કરીને સંપૂર્ણ રાજ્ય વિશ્વામિત્રને આપી દીધું. દાન માટે દક્ષિણા ચૂકવવા માટે રાજા હરિશ્ચંદ્રને પૂર્વજન્મના કર્મના ફળના કારણે પત્ની, દીકરા અને પોતાને વેચવા પડ્યા. હરિશ્ચંદ્રને એક વ્યક્તિએ ખરીદી લીધા જે સ્મશાનમાં લોકોનો અગ્નિસંસ્કાર કરાવતો હતો. ત્યારે રાજા એક ચાંડાલના દાસ બની ગયા. તેમણે કફન લેવાનું કામ કર્યું, પરંતુ આ મુશ્કેલીના સમયમાં પણ સત્યનો સાથ છોડ્યો નહીં. જ્યારે આ કામને કરવામાં અનેક વર્ષ વીતી ગયા ત્યારે તેમને પોતાના આ નીચ કર્મ ઉપર ખૂબ જ દુઃખ થયું અને તેનાથી મુક્તિ મેળવવાનો ઉપાય શોધવા લાગ્યા. જ્યારે તેઓ આ ચિંતામાં બેઠા હતા ત્યારે ગૌતમ ઋષિ ત્યાં પહોંચ્યા. હરિશ્ચંદ્રએ તેમને પોતાનું દુઃખ સંભળાવ્યું. તેનાથી મહર્ષિ ગૌતમ પણ દુઃખી થયા અને તેમણે રાજાને કહ્યું કે તમે શ્રાવણ મહિનાના વદ પક્ષની એકાદશીનું વ્રત અને રાત્રિ જાગરણ કરો, તેનાથી બધા જ પાપ દૂર થઈ જશે. સમય આવતા રાજાએ આ એકાદશીનું વ્રત કર્યું, જેથી તેમના પાપ દૂર થઈ ગયા અને તેમને તેમનો મૃત્યુ પામેલો દીકરો ફરી પાછો મળ્યો અને પોતાનું રાજ્ય પણ પાછું મળી ગયું.
જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.